નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં ધોરણ બાર વિષય તત્વજ્ઞાન વિભાગ E જે કુલ વીસ ગુણનો છે તેના પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં IMP અને most IMP પ્રશ્નો વિશેની ચર્ચા કરવામાં આવશે. પ્રશ્ન ક્રમાંક ઓગણસાઠથી લઈને ચોસઠ સુધીના કુલ છ પ્રશ્નો પૂછાશે, જેમાંથી તમારે કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. દરેક પ્રશ્ન પાંચ ગુણનો છે એટલે કુલ ગુણ થશે વીસ. મિત્રો, અહીં આપ બ્લુ પ્રિન્ટ જોઈ શકો છો. જો બ્લુ પ્રિન્ટ વિશે અને નમૂનારૂપ પ્રશ્નપત્ર વિશે તમે વિગતવાર માહિતી મેળવવા માંગતા હોય તો તે અંગેનો સેપરેટ વિડીયો મેં બનાવી ચૂક્યો છું. તો ઉપર આઈ બટન પર ક્લિક કરીને અથવા તો પછી વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ વધુ માહિતી મેળવી શકો છો. અહીં આપણે જોઈએ કે વિભાગ E કયા કયા ચેપ્ટરમાંથી એમાંથી પ્રશ્નો પૂછાશે. તો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ચેપ્ટર નંબર એક, બે, છ અને નવ આ ચાર ચેપ્ટર જે છે જેમાંથી વિભાગ ઈમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે કે તે સિવાયના પ્રકરણો તમારે વિભાગ ઈના પ્રશ્નો માટે તૈયાર કરવાના નથી. એમાં પણ તમે એ જોઈ શકો છો કે પ્રકરણ એક અને નવ જેમાંથી બબ્બે પ્રશ્નો પૂછાશે, જ્યારે પ્રકરણ નંબર બે અને છ એમાંથી એક એક પ્રશ્ન પૂછાશે. આમ કરીને કુલ ઈ વિભાગમાંથી છ પ્રશ્નો પૂછાશે. તમારે કોઈ પણ ચાર જ પ્રશ્નો લખવાના છે. તો તમે એમ પણ કરી શકો છો કે પહેલું ચેપ્ટર જેમાંથી બે પ્રશ્નો પૂછાશે અને નવમું ચેપ્ટર જેમાંથી પણ બે પ્રશ્નો પૂછાશે. આ બે ચેપ્ટરના જ તમે બધા જ મોટા પ્રશ્નો એ વિભાગના તૈયાર કરશો તો પણ તમારે વીસ માર્ક્સ કવર થઈ જશે. તો આ પ્રમાણે પણ તમે તૈયારી કરી શકો છો. આગળ જોઈએ આપણે, સૌથી પહેલા આપણે વાત કરીએ છીએ most IMP પ્રશ્નો વિશેની. અહીં તમે જોઈ શકો છો most IMP પ્રશ્નો. પહેલા ચેપ્ટરની આપણે વાત કરીએ તો તેમાં નિષેધનું તાર્કિક સ્વરૂપ સમજાવીને નિષેધનું લક્ષણ આપો, આવો એક પ્રશ્ન પૂછેલો છે. ત્યારબાદ સમુચ્ચય વિશેનું, વિકલ્પન વિશેનું, શરતી, દ્વિશરતી આ બધા વિશેની વાત કરેલી છે. મતલબ કે પહેલા ચેપ્ટરમાંથી નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી આ પાંચમાંથી કોઈ પણ એક પ્રશ્ન જે છે એ તમારે પૂછાઈ શકે છે. મિત્રો, અહીં ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે પાંચ પ્રશ્નો તમે તૈયાર કરશો એના કરતાં બેટર છે કે આ પાંચમાંથી તમે કોઈ એક પ્રશ્ન વ્યવસ્થિત તૈયાર કરી દો કે જેથી કરીને અન્ય પ્રશ્નો તમને આપમેળે જ તૈયાર થઈ જાય. કઈ રીતે કરી શકાય તે અંગે વધારે તમારી વિગતવાર માહિતી જોતી હોય તો આ અંગેનો એક સેપરેટ વિડીયો મેં મારી ચેનલમાં મૂકેલો છે, તમે તે જોઈ શકો છો. આ વિડીયોની અંદર ખૂબ જ સરળતાપૂર્વક સમજાવવામાં આવેલું છે કે તમે માત્ર ખાલી સમુચ્ચયનો કાં તો વિકલ્પનો કોઈ પણ એક સત્યતા કોષ્ટક, લક્ષણ, નિયમ આ બધું તૈયાર કરશો તો એના બેઝ પરથી જો કદાચ અન્ય પ્રશ્ન પૂછાય, એટલે કે તમે સમુચ્ચયનું તૈયાર કરો છો અને પેપરની અંદર વિકલ્પનું પૂછાય અથવા તો પછી શરતીનું પૂછાય કાં તો દ્વિશરતી કે નિષેધ પૂછાય, તો એનો જવાબ તમે કઈ રીતે લખી શકશો? તો એક જ પ્રશ્નના જવાબ પરથી તમે બીજા પ્રશ્નના જવાબ પણ તમે લખી શકો છો. તમારે માત્ર પાંચે પાંચના સત્યતા કોષ્ટક આવડતા હોવા જોઈએ.
ચાલો ચેપ્ટર બે વિશેની હવે વાત કરીએ આપણે. ચેપ્ટર બે માં તમે જોઈ શકો છો કે દલીલની પ્રાતિક રજૂઆત કરવાની છે અને સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષતાનો ઉપયોગ કરીને તેનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે. મિત્રો, અહીં તમે પ્રશ્ન જોઈ શકો છો, જો આ પર્વત ધૂમ્રસ્થાન છે તો આ પર્વત અગ્નિસ્થાન છે. આ પર્વત અગ્નિસ્થાન નથી, તેથી આ પર્વત ધૂમ્રસ્થાન છે. મિત્રો, આ પ્રશ્ન આપવામાં આવેલો છે, પણ આ એક એક્ઝામ્પલ માટેનો જ પ્રશ્ન છે. તમારા બીજા ચેપ્ટરની અંદર સ્વાધ્યાયના કુલ દસ પ્રશ્નો અને ઉદાહરણ તરીકે દાખલા તરીકે જે આપેલા છે એવા કુલ ચાર પ્રશ્નો. આ ચૌદ પ્રશ્નો તમે તૈયાર કરશો તો આ ચૌદમાંથી કોઈ એક પ્રશ્ન બીજા ચેપ્ટરમાંથી અહીંયા પૂછાશે. છઠ્ઠા ચેપ્ટરની આપણે વાત કરીએ તો તેમાં એક પ્રશ્ન છે, પંચાવયવી અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા સમજાવો. મોસ્ટ IMP પ્રશ્ન છે મિત્રો, આ તૈયાર કરી લેવો. છઠ્ઠા ચેપ્ટરમાંથી જે એક પ્રશ્ન પૂછાવાનો છે તે. અને ત્યારબાદ નવમા ચેપ્ટરની વાત કરીએ આપણે તો પહેલો પ્રશ્ન એમાં છે, જગતના વિદ્યમાન ધર્મો અને તેમના સ્થાપકોના નામ તેમજ ધર્મ ગ્રંથોના નામ. આ પ્રશ્ન ખાસ તૈયાર કરી નાખવાનો નવમા ચેપ્ટરમાંથી. અને ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આચરવા યોગ્ય સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો કયા છે તે અંગે જણાવવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે પ્રકરણ કયા કયા છે, તો એક, બે, છ અને નવ. પહેલા ચેપ્ટરમાંથી બે પ્રશ્નો પૂછાશે, બીજામાંથી એક, છઠ્ઠામાંથી એક અને નવમામાંથી બે ચેપ્ટર. ઉપર જે પ્રમાણે આપણે બ્લુ પ્રિન્ટ જોઈ છે તે પ્રમાણે અહીં દર્શાવવામાં આવેલી છે. એટલે કે કુલ છ પ્રશ્નો પૂછાશે, જેમાંથી તમારે કોઈ પણ બે જ ચાર જ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. મિત્રો, મોસ્ટ IMP પ્રશ્નો પછી હવે આપણે અન્ય IMP પ્રશ્નો પણ જોઈશું. મોસ્ટ IMP પ્રશ્નો એવા કે જે ખાસ શક્યતા હોય પૂછાવાની, પણ તેમ છતાં જો તેમાંથી કોઈ પ્રશ્ન ના પૂછાય તો એના અથવામાં બીજા કયા પ્રશ્નો આવી શકે તે માટે અહીં IMP પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. જો આ બધા જ પ્રશ્નો તમે તૈયાર કરશો તો તમારા વિભાગ ઈના વીસ માર્ક્સ પાકા જ સમજવાના. મોસ્ટ IMP પ્રશ્નો ઉપર વધારે ફોકસ કરવાનું છે અને ત્યારબાદ આ અન્ય IMP પ્રશ્નો આપવામાં આવેલા છે તે પણ આપણે જોઈ લેવાના છે. તો કયા છે તે આપણે જોઈએ. સૌથી પહેલા આપણે વાત કરીએ છીએ ચેપ્ટર એકમાંથી. તો પહેલો પ્રશ્ન છે, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વચ્ચેનો તફાવત જણાવો. ત્યારબાદ બીજા પ્રશ્નની વાત કરીએ તો વિધાન માટેના તદેવાર્થક રૂપ અથવા સ્વવ્યગત રૂપ અથવા પરાયત રૂપની સમજૂતી આપો. ત્રીજો પ્રશ્ન, કૌંસના ઉપયોગ દર્શાવી કારકોના ક્ષેત્રની સદૃશતા સમજૂતી આપો. ચોથો પ્રશ્ન, વિધાન માટેના રૂપ અને તેના સ્થાનાપતિ નિદર્શનની ઉદાહરણ સહિત સમજૂતી આપો. પાંચમો પ્રશ્ન છે, જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો ટૂંકનોંધ છે. અને ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, સર્વોપરિકારક ટૂંકનોંધ.
ત્યારબાદ હવે વાત કરીએ આપણે ચેપ્ટર બે ની. તો ચેપ્ટર બે ની અંદર જે ચૌદ પ્રશ્નો મેં હમણાં વાત કરી મોસ્ટ આઈએમપી ની અંદર એ પ્રમાણેના જ રહેશે. ચેપ્ટર છ જોઈએ આપણે, તો તેમાં કુલ આઠ પ્રશ્નો દર્શાવવામાં આવેલા છે. વન બાય વન જોઈએ આપણે. પહેલો પ્રશ્ન છે, પ્રમાણની વ્યાખ્યા સમજાવી ભારતીય દર્શનોએ સ્વીકારેલા પ્રમાણોનું કોષ્ટક દોરો. ત્યારબાદ બીજો પ્રશ્ન આપવામાં આવેલો છે, અનુમાનની વ્યાખ્યા આપી અનુમાન વડે મળતા જ્ઞાનનું સ્વરૂપ સમજાવો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, અનુમાનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. ચોથો પ્રશ્ન જોઈએ, વ્યાપ્તિના પ્રકારોને આકૃતિ દોરીને સમજાવો. પાંચમો પ્રશ્ન, વ્યાપ્તિની વ્યાખ્યા આપો અને તેના ફલિતાર્થો સ્પષ્ટ કરો. છઠ્ઠો પ્રશ્ન, અન્વય અને વ્યતિરેક પદ્ધતિની સમજૂતી આપો. સાતમો પ્રશ્ન છે, વ્યાપ્તિકરણની સમસ્યા ટૂંકનોંધ. અને આઠમો પ્રશ્ન છે, વ્યભિચાર ગ્રહ પદ્ધતિ, આ પણ ટૂંકનોંધ છે. અને ત્યારબાદ નવમું પ્રકરણ, જેમાં પહેલો પ્રશ્ન છે, સર્વધર્મ સમભાવ વિશે સમજૂતી આપો. બીજો પ્રશ્ન, ધર્મગ્રંથોના અભ્યાસનું મહત્વ ટૂંકનોંધ. ત્રીજો પ્રશ્ન, કોઈપણ ત્રણ ધર્મના નૈતિક સિદ્ધાંતો લખો. ચોથો પ્રશ્ન, માનવીને માનવી બનાવનારું તત્વ ધર્મ જ છે, સમજાવો. પાંચમો પ્રશ્ન, ધર્મો અનેક હોવા છતાં હાર્દ રૂપે કે તત્વ રૂપે ધર્મો એ એક જ છે, સમજાવો. અને છઠ્ઠો પ્રશ્ન છે, સુવર્ણ નિયમને લગતા એસજી ચેમ્પિયને પસંદ કરેલા વાક્યમાંથી કોઈ પણ પાંચની ધર્મના સંદર્ભમાં સમજૂતી આપો. મિત્રો, આ જે પણ પ્રશ્નો જે છે મોસ્ટ IMP અને IMP પ્રશ્નો આપવામાં આવેલા છે, આટલા તમે તૈયાર કરશો એટલે તમારો વિભાગ E જે છે વીસ માર્ક્સનો એ સંપૂર્ણ તૈયાર થઈ જશે. મોસ્ટ IMP પર વધારે ભાર આપવાનું છે અને ત્યારબાદ અન્ય IMP પ્રશ્નો જે છે તે પણ તમારે તૈયાર કરવાના રહેશે. તો ચલો મળીશું નવા વિડીયોમાં.